તો ઠીક, બધું કરી જ લઈએ, પણ કરણે છે ને ખીરપુરી બનાવ્યા હતા. મમ્મીને સવાર કીધું, હું જો તમારા દીકરા હું કેવા કારીગર બની ગયા હે રસોઈના.
થયું છે કે ચલો આજે કંઈક બનાવીએ ખીર ને પૂરી ને એવું, તો હું કહું ચાલો ખીર ને પૂરી બનાવીએ. તો જો ખીર તો બની બની ગઈ છે.
અમે કહીએ કે બાયું તો હું, પણ કરણ ને એ પાછા એક હાથે બનાવે ને ત્યાં આપણે એમ થાય ઈ જોવાનું છે.
જોવાનું છે ને, બે હાથે તો બધાય બનાવી લે.
તો બધા બનાવી લઈ. ખીરપુરી બનાવી. જય શ્રી કૃષ્ણ શિવ.
ચિઠ્ઠી કરતા કેમ છો મજા છે? અમે પપ્પા જાવ.
ભણવા જાવ હાલી. તૈયાર થઈ ગઈ, રેડી થઈ ગયા. સવારની ઉતાવળી થતી હતી, કેમ કહેતી હતી?
ખાવાને હે પપ્પા જાવ.
તૈયાર કરી દ્યો, તૈયાર કરી દ્યો, કેમ મમ્મીને કહેતી હતી?
તો કઈ દે તો આ કઈ દે.
એટલે હવે ભાઈ કાકા હાલો, કોણ આવે મૂકવા?
હા હા.
દાદા, કાકા, કોણ આવે?
દાદા.
દાદા આવે છે. હાલો બાય. હા બાય શિવો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? જો સાડા નવ થઈ ગયા ને શિવું દાદા દીકરી બે નીકળી ગયા. આજ કે મારે કે દાદા ભેરું જાવ છે. કોયલ કેવી બોલે સસલનું સંભળાય તે છે ને, એક મારે દાદા ભેરું જાવ, મારે કે આજ કાકા ભેરું નથી જાવ. એમાં ટૂંકમાં વાત એમ છે ને કે મમ્મીને ને પપ્પાને થોડુંક રાણાઓ કામ છે ને થી જવાનું છે. એટલે શિવુને એમ કે વહેલા નીકળે ને તો મને એક તમે મૂકતા જાજો. પણ હજી આગળ મમ્મી વાહિંદા કરી લીધા ને મકાઈ વાટવા ગયા, પછી કે અમે નીકળીએ. તે હવે શિવનો ટાઈમ થઈ ગયો હતો એટલે દાદા કે હું તને એક મૂકી જાઉં, પછી આવીશું ને અમે બે કે તો તેડતા આવીશું એ કે. તો કે હા એ કે એમ કે. તે જો મૂકવા ગયા, આગળ પપ્પાને મૂકીને આવતા રહે તો મમ્મી મકાઈ વાઢી આવે, પછી રાણાઓ થોડુંક કામ છે એટલે જવાનું છે. ને ઢોરના છે ને બાયણે નથી કાઢ્યા, કાઢતા નથી એટલી પણ ખબર નહીં શું કરવા નથી કાઢ્યા. ને અમારે બદીઓ છે ને એ જરીક મોરે પાવી ગઈ છે ને મેળે નથી બદીઓ. ખાઈને લઈશ પણ હમણાં રોટલી દઈ આવી બધાને, પણ જરીક નબળો પડી ગયો એવું લાગે છે હમણાં. બધ્યું હા રોટલી તો ખાઈ લીધી છે. હમ હવે હોય, હવે હોય બધ્યો હવે ના હોય, પછી બપોર દઈ જઈશ હો. દેવાઈ ગયો બધાને બાપા તુલસી, પછી બપોર દઈ જઈશ અટાણે. મારે કામ છે, હું કામ કરવા માંડું હો. તો સાડા અગિયાર વાગ્યા ને છે ને જો કામ બધું કરી લીધું ને તો આવું ટાણું થઈ ગયું. ઘરમાં કરી લીધું, રહોડું સાફ કરી લીધું, ઠામ ઉટકી લીધા, લુગડા બાકી રહી ગયા ધોવાના, કેમ કે તાતા રાંધવા રાંધવાનું ટાણું થઈ ગયું. એટલે મેં કીધું હાલો પેલાં છે ને રાંધી લઉં. પહેલાં દૂધ ગરમ મૂકી દીધું કે દૂધ ઊનું થઈ જાય ને તો પછી શાક વઘારું. શાક તો આજે ફુલાવરનું છે ને આજ વઘાર નાખું.
હવે બસ જરીક પલરવા મૂકી દીધું હતું કટકા કરીને, હવે સુધાર નાખું તો દૂધનું થઈ જાય. તે આકડી શાક વઘારીને વાહા લગન રોટલા કરી નાખું, કેમ કે મને છે ને ચૂલે બનાવવું વધારે ગમે. ચૂલે ફટાફટ બની જાય, એ બને મીઠું ને બધી વાત છે. તો પાંચ વાગવા આવ્યા રોંઢાના ને છે ને બપોર જો શાક વઘારતી હતી ને, શાક વઘારતી હતી ને ત્યાં તો છે ને મમ્મીને આવી ગયા હતા. પછી મમ્મી રોટલા કરી નાખું, ના ના ઉખડી લે. તો પછી રાંધી ખાઈ, શિવ નવરાવી, ઘડીક એને હુવરાવી દીધી. પછી ઇસ્ત્રીને કપડાં એની યારે હું ઘડીક હુઈ ગઈ હતી. પછી ઇસ્ત્રીને કપડાં હતા તે ઇસ્ત્રી કરી, પછી બધા ઠેકાણે પડ્યા. અમે કાલના ઓલા આમ પિયરમાં લઈને ગયા હતા એ થેલા ભર્યા હતા એ ઠેકાણે પડ્યા. ને બસ હવે છે ને જો અટાણે પાછો ફોન હાથમાં લીધો, બપોર વિડીયો એડિટ કરવાનું બાકી હતો તો એ કર્યું. ને હવે મમ્મી પાસે આવ્યા. આ સીવું છે ને આમથી ને ઢુકડું પડતું હતું, જો આમથી ને આવવાનું ધોરીએથી, તો અહીંયાથી ન આવી ને મને કહે છે ને આમ થઈ ને જાવું. એટલે મારે અહીંથી જે આ ખાલી ખેતરમાં પાણા વીણીને નાખ્યા ને ઓલા ગડગડિયા, એમાં એને મજા આવે રમવાની. એટલે કત નહીં ત્યાં છે ને બ્રેક થતી હતી. ના જો તઈ મમ્મી એકલી એકલી મેં ઉઠીને મેં કીધું વાળને હમાવું કે જરીક કર લે, આમ આમ કરી ને હેરસ્ટાઈલ કરતી હતી. મને કે તું અટજે માં કે મારા વાળી.
હા, તો પછી વાળ પકી ગયો.
જો તો ખરી સ્કર્ટ આની માથે હતું એ ના પહેર્યું. મને કે હું પછી પહેરી, બપોરે કે ઉઠીને પહેરી ને અટાણે કે હું સાંજે પહેરી.
હા, આમ પડી ગયું.
હા સ્કર્ટ પહેરવાનું હતું એની માથે.
હમ.
હલો મમ્મી સીતારામ કરી લે, તમારું મોડું થઈ ગયું.
હા, તો આજ તો જાજા જાજા જય શ્રી કૃષ્ણ, સીતારામ. જાજા દીએ મળ્યા ભાઈ કા.
જાજા દી આઠ દી.
હા, આઠ દીએ મળ્યા તો બધા ઘણા ને ઘણા સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ જય શ્રી કૃષ્ણ.
હા, બધાય બધાય મજામાં ને?
મનીષાબેન તરફથી.
બસ મોજે મોજ ને રોજે રોજ રહેવાનું કઈ નહીં.
ને જો રસોઈની વાત કરું ને તો આપણે બાયું તો ઠીક બધું કરી જ લઈએ, પણ કરણે છે ને ખીરપુરી બનાવ્યા હતા બે દિવસ પહેલાં.
હમ.
પછી એની આજ ક્લિપ મોકલી, એ ક્લિપ જોવામાં મૂકી, તમે જોજો. મમ્મીને સવાર કીધું હું જો તમારા દીકરા હું કેવા કારીગર બની ગયા હે રસોઈના.
હા, જો ખીર ને પૂરી બનાવીને સાહેબને ખવડાવ્યું.
તો એ ત્રણ ચાર જણા એ કે અમે હે અહીં કે રૂમમાં છે ને તે ખીર ને પૂરીને બનાવીને. તેથી મને પૂછ્યું તું મને કે કેટલું એક દૂધ લો, હું કહું કેટલા જણા છે, તો ઘડીક કે હું એક બનાવીને ઘડીક કે બે ત્રણ જણા.
હા
તે પછી દોઢ લીટર દૂધ લઈને એની ખીર એવી મસ્તીની બનાવી હતી, પૂરીઓ બનાવી. પૂરી એની પહેલી વાર જો મમ્મી એકલા અહીંયા બનાવી.
હા હા, પેલા બધી ને વણી લીધી, વણીને પછી એક એક તરતો હતો, ફૂલી ફૂલીને દડા જેવી થતી હતી.
હા હા, ને પછી હા ને સાહેબને કેમેરો પકડવા દીધો હતો એટલે પછી
હા, નકર તો એ પછી એ કેમ કરે, એટલે સાહેબને દે કઈ જ થાય.
હા તો એ તો છે જ ને. એટલે પછી એને એમ ઓહાણ આવ્યું કે મેં નવું બનાવ્યું ને કાયમી ખાવાનું તો બનાવે જ છે પણ હા તે આ વખતે એવું બનાવ્યું ને તે ટૂંકમાં ક્લિપ ઉતારીને મને મોકલી ને એને જો એમાં કીધું કોમેન્ટ કરજો કે હે કેવી કેવું કરણ બનાવ્યું.
બનાવતા જ. હા, કાયમ રોટલી શાક તો બનાવે સાહેબ.
બધાય કહે જ છે કે બહુ મસ્ત બનાવે ને અમે કહીએ કે બાયું તો હું પણ કરણ ને એ પાછા એક હાથે બનાવે ને ત્યાં આપણે એમ થાય એ જોવાનું છે તો બધાય બનાવી લે.
ઈ જોવાનું છે ને, બે હાથે તો બધાય બનાવી લે તો.
એક હાથે બનાવવું ને પાછો એ કોઈ દી મમ્મી ચમચો હાથમાં નતો લીધો અહીં
હા હા, કોઈ દી નતો લીધો.
ને ત્યાં બનાવે. લગભગ એકાદ વરસ થયું હોય છે, દસ મહિના થયા હોય કે એકાદ વરસ થી બહાર જમતા.
હા, નકર તો જો ને બહાર જમ્યો તો, પણ બહાર પછી કાયમનું થયું, પછી તેને એમ થઈ ગયું કે આના કરતા હાથે કરો.
હમ
બહાર તો પછી એમ કે મસાલા વાળાનો હોય ને.
હમ ધીરે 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 પણ બધુંય શીખી ગયા.
હા, ને ઓલું ઓલું છે તે એને જે ખાવું હોય એ બનાવી લે સાંજે.
હા તો એટલે પછી એ પ્રમદીન ઓલું દહીં તીખારી ને મેથીવાળા પરોઠા ને એવા અસલના બનાવ્યા હતા. બધુંય ટોટલી રસોઈ કરણ કરી લઈ. ખાલી એ પહેલી વાર બનાવતા હોય ને તો એક ખાલી પૂછી લે કે એમાં શું જોહે ને કેમ બનાવવાનું, બાકી બનાવી લઈ.
પછી તે હા એને ખ્યાલ આવી જાય.
તે
દરરોજ શાક બનાવતો હોય ને એટલે પછી એને ખબર પડી જાય.
હા ખબર પડી જાય. તે જો એની સાહેબુ એને બધા હળી મળીને ખાધું ને સાહેબ પછી હસતા હતા કરણ કે આ કેવી કે પૂરી સાહેબી કે કહેવાય, તો સાહેબ કે કે ભટુરે કે આ મોટી સાઈઝની છે ને કે ભટુરે કે કહેવાય. કરણ છે ને મમ્મી જેવડી જ પૂરીઓ બનાવી, મમ્મી એવી બનાવે, મારા મમ્મી મારા હાહુ બે મોટીઓ બનાવે, હું સેજ નાની એનાથી બનાવું. મારા હાહુ ને મારા મમ્મી છે ને એ બે મોટી પૂરીઓ જ બનાવે ને એને વણીને જ ગમે. મારી મમ્મીને ને મારા હાહુ ને બેન છે ને વણેલી જ પૂરીઓ ગમે, એની મશીનની છે ને ગમે નહીં બહુ, નકર દબાવવાનું મશીન છે પણ એ કે નહીં. તે કરણ જો વણીને મસ્ત બનાવી હતી, ફૂલી ફૂલીને દડા જેવી થઈ હતી. ને શિવ કાલે જ પૂછતી હતી, શિવ તું કાલે તાર પપ્પાને ફોન કર્યો તો હું પૂછતી હતી?
ખીરપુરી બનાવી. લે માર દીકરાને વાડ શ્રી ખમા કર દઉં. જો અડવા જ નહીં દે ને માર દીકરા આમ હરખા કર દઉં. હે લાવ ને હમા કર દઉં. તારી હેરસ્ટાઈલ છે? હે
સમય સમય
શું બનાવ્યું છે?
આમ ગોવા.
લે ઢીંગુડી,
કાં કે
મેં શું બનાવ્યું કે?
શું બનાવ્યું?
હાલ શું મારે ચા બાકી છે પીવાનું, હું અંદર રહી ગઈ હતી પાછી. હાલ
હા, ચા તો અમે બનાવીને પી લીધો, તમે પી લીધો.
મમ્મી બનાવી લીધો પછી આવ્યા.
હવે મેં કીધું હાલ ચા કરીને જાઉં ખેતરમાં. ઘડીક ટીવી જોતા હતા તો પછી લાઈટ વહી ગઈ. એ પછી એ તાર પપ્પા બંધ કરીને અંદર બાયણે આવતા રહ્યા ને હું જરાક લંબાઈ,
હમ પાછી લાઈટ વહી ગઈ હતી. હું હું જીરીક વાર સીવાર છે ને લંબાઈ ગઈ હતી, પછી લાઈટ ગઈ ને એમાં ઝોલ ઉડી ગઈ.
લાઈટ વહી ગઈ હતી. હા,
સારું નીંદર ઉડી ગઈ. ત્યાં તો ઓલું કપડાં ને પારસી ના હતા ને બધું ઠેકાણ પાડ્યું ને હારી નીંદર ચડી ગયો તો અટાણું થઈ જાત.
પછી ચા સાડા ચારે ચા બનાવી લીધો. મેં કીધું ચા પીને હવે હાલો ખેતરમાં જાઉં.
હવે કદમ પાટવા જાય કે હવે જરીક ઠીક થઈ ગઈ, અસલ થઈ ગઈ, નથી થઈ ગઈ કદમ
હા
આવી હોય ને તો જરીક આમાં વાઢીએ દેખાય, બાકી તો
હા, હા તો વાડ સારો આવે.
હવે સારો આવ્યો આ બીજો વાટ.
બીજો વાડ છે.
હા બીજો છે, થોડોક મોડો છે પણ સારો છે. હા હે એમ નથી રમવું. હવે શું કરવાનું છે?
ને પવન લાગ્યો.
ફોન લઈ ગયો.
હા.
તો ચાલો આજે જો શનિવાર છે ને અમે રૂમ પાર્ટનર બધા ત્રણ ચાર જણા ભેગા થયા છે અને એવું નક્કી થયું છે કે ચાલો આજે કંઈક બનાવીએ ખીર ને પૂરી ને એવું. તો હું કહું ચાલો ખીર ને પૂરી બનાવીએ. તો જો ખીર તો બની બની ગઈ છે, જરા કેમેરામેન દેખાડો અહીં. જો આ તો માથે પટ જામી ગયો, તો મસ્ત જો ખીર બની છે. ચાલો ચાલો હવે પૂરી નાખીએ આમાં આપણે. પૂરી જો ત્રણ ઘણી બધી તરી લીધી છે, ધીરે ધીરે બધું ફાવી ગયું એમ. અમારા સાહેબ છે વિડીયો શૂટિંગમાં. સાહેબ પૂરી દેખાડો જો. તમે શું કહેતા સાહેબ, કેવી કેવી પૂરી હે?
આને શું કહેવાય? ભટુરો ભટુરો કહેવાય.
ભટુરો ભટુરો.
મોટી સાઈઝ છે એટલે.
હા મોટી સાહેબ. હા જો એટલી તળાઈ ગઈ છે એમ.
તો ચાલો બધે તમે જમવા હવે, અમે અમે જમી લેવું. બાકી કોમેન્ટમાં કહેજો અમારી કેવી રસોઈ લાગી. ક્યાં સાહેબ?
હા હા, ચોક્કસ.
છોકરાઓની આવી રસોઈ એમ ધીરે ધીરે બનાવતા શીખી ગયા.
હાલો ક્રિકેટ રમવા.
હાલો ક્રિકેટ રમવા. સાજા દે પેલા થયા.
ચાચા દી આને રમાડવી જ પડે. ઈ અંધારું થાય તો સુધી તે એને કાકાને વાહો ન મૂકે.
હે
રમવું રમવું રમવું, બીજી વાત ખોટી
છે.
ને રમવું ભાવેશભાઈ.
ના તો રમવા. હાલો બેઠા અહીંયા આવી જાઓ. બેઠા થોડીક વાર બેઠા અહીંયા આવતી રહે. ક્યાં દડો દે તો ક્યાં દડો?
તોડી નાખ્યું.
તો બેટ ને તો ન લઈ આવી.
લેવાનું હતું બેટ, બેટ લેવાનું હતું પણ વારો નો આવ્યો બેટ લેવાનો.
બધું લઈ આવ્યો, બેટ ને ન લઈ આવ્યો. કે
કે કે પાસા પાસા જા હું તઈ કે
શું આપે દઈએ? આપ આપે શું શું લઈ?
આ દડો ને લઈ આવ્યા હતા.
એરિયો હે તા ખરી બેટ તા, પણ ઈ તા તને
એ લાલ છે હાજુ, ઈને કે એને ગમે, એને નાનું પડે.
નથી ગમતું.
આ વખતે લાકડાનું લઈ લેવાય,
પાસા પાસા જોઈએ,
લાકડાનું લાકડાનું હોય તો નાવું જ પડે કે
નાનું આવે કા?
નાનું આવે પણ એ
તો દડો ઓલો લેવો પડે, પોચો પોચો બીજો આવે ને ટેનિસ છે હોય કે ને. હવે
જોઈએ.
આપે શું
પ્લાસ્ટિક ના દડા જ નતા.
હા
એ કાકાને કે
હું કાકા કાકા થોડા કઈ નેવરા છે બધું લઈ આવે કાકા
ના ના
હે
તો
ભાઈ શું લઈ આવ્યા?
શું લઈ આવ્યા ઈ કાકા ને કે એમ કે
હા, હું હું લઈ તું કહેજો એ હું લઈ આવ્યો તને નથી ખબર.
શું લઈ આવ્યા? ઈ તો ઈ હવે ભાઈ રહોડાની વસ્તુ લે એમાં તમને શું કેવું કે આમ રહોડાની વસ્તુ
એ વાત સાચી છે.
ચમચા ને ચંપી ગયણી ને એવું લઈ આવ્યા.
ઈ તો અમા ઈ તો અમારે ને મમ્મીને જોવાનું હોય,
હાલો.
હા.
હા.
એમાં શું કેવું જીવું. તો તમે જોયું ને જો કરણ એક હાથે કેવું અસલ મજાની રસોઈ બનાવે છે ને મને ગર્વ થાય કે મને એવા કરણ જેવા પતિ મળ્યા. હા
એ બકાઈ છે.
મકાઈ છે, શું કરવી મકાઈ? એ તો દાદી હવાર વાટી જાય. મકાઈ શું કરવા છે એવું કઈ ખબર છે? એ છે ને એમાં મકાઈને કોટા કોટા આવ્યા ને એટલે હાલ હમણાં ગોતી દઉં. ને છે ને કાકો દીકરી રમતા હતા બેટ દડે, અકડી ભાવેશભાઈ આવ્યા તેને ફેર ખાધું ને પછી બેટ દડે રમતા ગોતી દઉં પેલા.
ધોતી દે ને, ધોતી દે ને.
હમ કેવી જો શિવન કઈ હું બેહું તો ખબર પડી જાય. મારો ગટુડિયો હાલ ચોર્યો જો અહીં હામો જ રહ્યો, જો હા રહ્યો જો રહ્યો, હા દેખાય હામો. હા હા
તું તો દે ને.
હોય હું થોડી તો એમાં હજી પાકેલા તો હોય તો થાય એમાં. હા છે ને કાચે રોજ જઈશ. હે હાલે ફૂલ છે હજી કાચા જઈશ તો બે દિન નાખી દે હું બધાને. હાલ પાકો હોય તો હું એકાદો જોઉં જોઈએ. એને જરીક પીર હોય ને તો અસલ બી નીકળે તો આ બાજુ આવતી રહે.
નકર તુલસી નાખી દેજે. આપણે આ બાજુ જોઈ આવીએ. એટલી મકાઈ આ બાજુથી જો વટાઈ ગઈ, ત્રણ ને ચોથો ચોથા ક્યારામાં આવ્યા છે ને એટલી હજી છે. હવે એમાં કાચાજી કોટા છે ને, પાકે ને તો મજા આવે. થોડોક આમ હેકી એમાં મીઠું ને લીંબુ ને છાંટીને એવી મજા આવે. જરીક પાકે ને તો થાય. બધા છે હજી કાચા છે, ઝીણા ઝીણા. આ એ કાચેરો છે. બી તો શું નીકળે થાય,
હવે આપણે જોજે.
જોઈએ આપણે તો બીજું હું.
હા,
તો જે પ્રમાણે કરણ કીધું કે કોમેન્ટ કરજો, તો છે ને ફક્ત કરણ વિશે જ કોમેન્ટ કરજો, બીજી કાંઈ ન કરો તો વાંધો નહીં, ફક્ત કરણ વિશે જ કોમેન્ટ કરજો.
એ આપણા ગોતા આવી ગયા.
હા
ઓટો ના હોય,
હમ
ઓટો ના
હજી આમાં પાકે પછી બોલાવવાના હોય. હમ
તને વજાઈ દેવાના હોય.
કેને બોલાવી લેવાના? બતાવીને મકાઈને કોટા ખાવા લો.
હા હા
આમાં નીકળે નહીં, ખાલી ફોતરા નીકળે તો પછી કામ આવે ત્યાં દેવું આપણે. પાકે તો બોલાવાય ને,
હા, તને બનાવવા
તો અટાણ બોલાવાય. પછી આવે તો અહીંયા આમાં કોટા ન હોય, ખાલી આવા હોય ફોતરા તો શું દે?
હું તોય આવી, બબ તોય આવી. આપી જોઈએ. હું કેદી નહીં કહેતી હતી, કોઈ કોતાઈ છે, કોઈ કોતાઈ છે.
હં તારી મીઠી મીઠી વાતો બધાને બહુ ગમે હો.
આવી ગયા. જો તો આવી ગયા બધા.
શું તારી મીઠી મીઠી વાતો બધાને બહુ ગમે.
હા, તો પછી
હા, તો પછી વાતુડી થાય તે વાતુડી જ થાય, ન બોલવું હોય તે મન ન હોય તે તમારી જવાબ ના દે. એવા હોય, કેવા હોય?
હું સાઈ તાકી હવે.
હા, તે હું આ બાજુ હાલો હોય તો એકાદો જોઈ લઉં. એ બાજુ તમારે નથી દેખાતા, આ બાજુ છે ને દેખાય થાય. આમાં ગોતીએ આપણે. શું સૌથી મોટો હતો ને એ જ મેં તને ગોતી દીધો છે.
હવે બહુ છે.
હા, મોટો રહ્યો તો છે પણ હજી નથી તોડવાનો. એમાં નીકળે તો જ બીજો તોડવો. હજી નથી ફોલાણો.
ખોઈ દે ને તો જોજો.
હા, લાવ ફૂલ.
ખોઈ.
જો હજી તો હાવ ઝીણા ઝીણા છે. જો જો આમાં છે ને, હાવ ઝીણા ઝીણા ચરિયા બી છે હજી તા. બેક દીક પછી હજી દીકા પાકે. હમ
હું ખાઈ.
તું ખાય?
હા, ખાઈ.
હજી તો હાવ કૂણા બી છે, તોય ખાવા ખા. એમાં બી પાકે ને તો લીંબુ ને મીઠું નાખીને મજા આવે ખાવાની. ગેસ ઉપર શેકી લીંબુ મીઠું નાખીને મજા આવે. તો હાવ ઝીણા ઝીણા બી છે જો, તો હાવ ઝીણા ઝીણા બી છે. લે બતાડતી નથી લે કથની, તોય મીઠો લાગે છે.